ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે સાત્વિકી, રાજસી અને તામસી બુદ્ધિની વાત કરી અને હવે એ જ ક્રમમાં સાત્વિકી ધૃતિના લક્ષણ બતાવતા ભગવાન આગળ કહે છે, ધૃત્યા યયા ધારયતે મનઃ પ્રાણેન્દ્રિયક્રિયા યોગેના વ્યભિચારિણ્યા ધૃતિ સા પાર્થ સાત્વિકી. હે પાર્થ, અવ્યભિચારિણી ધૃતિ દ્વારા મનુષ્ય ધ્યાન યોગથી યુક્ત થઈને મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને સંયમિત રાખે છે તે ધૃતિ સાત્વિકી કહેવાય છે. પરમાત્માને પ્રાપ્ત કરવાની ઈચ્છા સાથે આ લોકમાં અને પરલોકમાં સુખ ભોગને ઈચ્છવા એ વ્યભિચાર છે, પરંતુ કિંચિત માત્ર પણ ઈચ્છા ન રાખીને પરમાત્માને ઈચ્છવા એ અવ્યભિચાર છે અને આવી ધૃતિ અવ્યભિચારિણી કહેવાય છે. જ્યારે મનુષ્ય આ અવ્યભિચારિણી ધૃતિ સાથે મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને સંયમિત રાખી શકે છે ત્યારે હે પાર્થ, તે ધૃતિ સાત્વિકી છે. અને હવે રાજસી ધૃતિના લક્ષણો બતાવતા કહે છે, યયા તુ ધર્મ કામાર્થાન ધૃત્યા ધારયતે અર્જુન પ્રસંગેન ફલાકાંક્ષી ધૃતિ સા પાર્થ રાજસી. જે ધૃતિથી ધર્મ, અર્થ અને કામ આ ત્રણેયને અને તેના દ્વારા પ્રાપ્ત થતા ફળોને પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખે છે તે ધૃતિ રાજસી છે. રાજસી ધૃતિવાળો મનુષ્ય કલ્પે છે કે તે જીવનનું ત્રિવિધ ધ્યેય સિદ્ધ કરી શકશે અને તેથી તે ધૃતિને વળગી રહે છે, પરંતુ તેને ફળ પ્રાપ્તિની આકાંક્ષા પણ હોય છે અને તે ધર્મ, અર્થ અને કામની પ્રાપ્તિ માટે ખૂબ પ્રયાસ પણ કરે છે. આવા મનુષ્યની ધૃતિ એ રાજસી ધૃતિ છે. અને હવે ભગવાન કહે છે કે હે અર્જુન, તું ત્રીજા પ્રકારની ધૃતિ વિશે સાંભળ.
યયા સ્વપ્નમ ભયમ શોકમ વિષાદમ મદમેવ ચ ન વિમુચ્યતિ દુર્મેધા ધૃતિ સા પાર્થ તામસી. જે ધૃતિ વડે દુર્બુદ્ધિવાળો મનુષ્ય નિદ્રા, ભય, શોક, ખેદ અને વળી મદ છોડતો નથી, તે ધૃતિ હે પાર્થ તામસી છે. જે મનુષ્ય અજ્ઞાની છે તેમજ બહુ એશ આરામી અને પાપી હોય, અત્યંત નિદ્રા લેનારો હોય, જે શરીર પ્રત્યે અત્યંત આસક્ત હોય અને જેને સતત અસંતોષ રહ્યા કરતો હોય તેમજ કામુક અને અભિમાની હોય, તેને જીવનમાં ચિંતા અને શોક રહ્યા કરે છે. આવા ઉદ્ધત અને ઉન્મત્ત મનુષ્યની બુદ્ધિ એ તામસી બુદ્ધિ છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.